દસ દિવસની ભક્તિમય આરાધના અને ધામધૂમપૂર્વક ઉજવણી બાદ રાજકોટના ત્રિકોણ બાગકા રાજા ગણપતિ મહારાજને વિદાય આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો ડીજેના તાલે અને વાજતે ગાજતે ગણપતિ મહારાજાની વિસર્જન યાત્રામાં જોડાયા હતા. અગિયાર દિવસ સુધી દુંદાળા દેવની ભવ્ય મહાઆરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે સૌએ પોતાના દુંદાળા દેવને ભારે હૈયે વિદાય આપી હતી.
ખાસ કરીને ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ મહોત્સવ છે એ સત્યાવીસ વર્ષ પૂરો થઈ ગયા છે. આજે આ સત્યાવીસ વર્ષનું ગણપતિ મહોત્સવ પણ પૂરું થયું. આ ગણપતિ મહોત્સવની સ્થાપનાથી અત્યાર સુધીમાં હજારો લોકોએ દર્શન કર્યા, ભક્તોએ કાલાવાલા કર્યા, દુંદાળા દેવ પાસે પોતાની મન્નત માંગી અને જે મન્નત પૂરી થઈ એનું thank you કીધું ભગવાનને કે ભગવાન, મેં જે વસ્તુ ગયા વર્ષે માંગી હતી, જે મારી મન્નત હતી, મારી ઈચ્છા હતી, એ તમે પૂરી કરી, એ બદલ હું આપનો આભાર માનું છું, તમારી પૂજા કરું છું. એવી હજારો લોકોએ રોજના વીસથી પચીસ હજાર લોકો અહીંયા મુલાકાત લેતા હતા, દર્શન કરતા હતા. અમારી સમિતિ આપની સમક્ષ હાજર છે. આજે અમે દુઃખ અનુભવી રહ્યા છીએ એટલા માટે કે જે દેવની અમે પૂજા કરી, વિનંતી કરી, કાલાવાલા કરી, એ દેવને અમારા હાથેથી અમે વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. પણ આ દુનિયાનો અને સૃષ્ટિનો નિયમ છે, એટલે દાદાને અમે વંદન કરશું કે દાદા તમે આવતા વર્ષે જલ્દી આવો, દૂજા વર્ષે લોકરિયા, એ રીતે વિનંતી પૂજા કરી અને કહેશું કે દાદા કોઈ પણ પાપ ભૂલ અમારે થઈ હોય તો માફ કરજો અને અમારા ઘરમાં, સમગ્ર સંસારમાં, સમગ્ર રાષ્ટ્રમાં આપ દુઃખ હરી સુખ હરતા રહો અને બધાની સાથે રીધિ સીધી સાથે બિરાજમાન રહો તેવી અમે ભક્તિભાવથી પૂજા આરતી કરી અને દાદાને અમે વિદાય આપશું. દાદા છે એ હૃદયમાં રહીએ છે, કેમ કે દાદા આપણા ઘરમાં હોય જ છે, આપણા દરેક મંદિરોમાં દાદાની સ્થાપના હોય છે. પણ દાદા આપણને ઘણું શીખવાડી જાય છે કે જેનું નામ છે એનો નાશ પણ છે અને ફરીથી એનો જન્મ પણ છે, એ હકીકત છે ને એ આપણે જોઈ રહ્યા છીએ.